નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ગુજરાતમાં 15 ઇંચ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગે આજે 29 તારીખના રોજ ગુજરાતના 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે તેની વાત કરીએ તો આજે કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર આટલા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બોટાદ, અમરેલી, ભાવનગરનો પણ આમાં સમાવેશ થઈ જાય છે. એટલે કે આટલા જિલ્લામાં પણ આજે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે, જેનાથી રોડ રસ્તાઓ ઉપર પાણી પણ ફરી વળશે. આ ઉપરાંત આટલા વિસ્તારોમાં એલર્ટ રહેવાનું પણ હવામાન વિભાગે સૂચન આપ્યું છે. આ ઉપરાંત અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આટલા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આજે ગુજરાતના 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. એટલે કે આ 12 જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો હાલમાં એક ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સક્રિય બની ગઈ છે. મિત્રો, મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ બની ગઈ હતી તે હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને કચ્છ સુધી પહોંચી ગઈ છે. કચ્છમાં આ સિસ્ટમની અસરના કારણે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ખાસ કરીને ગુજરાતમાં આ સિસ્ટમ પ્રવેશી ત્યારે તેનું કેન્દ્ર સાબરકાંઠા અને અરવલ્લી હતું, જ્યાં અતિભારે વરસાદ ખાબકી ગયો છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવે 31 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.